નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશને દૂર કરવા માટે અને કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં વિદ્યાર્થીઓ સારું સ્કોરિંગ કરી શકે એ માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. પરંતુ એ નિયમોની ચર્ચા કરીએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે અને અમારા આ વિડીયોને વધુમાં વધુ સંખ્યામાં શેર કરવા વિનંતી છે. હવે જોઈએ નિયમોની વિગતો. હા, હવે આ જે નિયમ છે એ સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટને લગતો મુદ્દો છે અને પરીક્ષા માટે એ આઈએમપી મુદ્દો છે, જે નિયમ છે તે, કારણ કે આમાંથી પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે. સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ એટલે કર્તાની સાથે ક્રિયાપદ એક વચનનું આવે કે બહુવચનનું આવે એનો અભ્યાસ એટલે સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ. નિયમ શું છે જોઈએ. કર્તા પછી વિથ, યાદ રાખો શબ્દો, along with, as well as, together with આવે તો ક્રિયાપદ છે એ શરૂઆતમાં આવેલ જે કર્તા છે એ કર્તા પ્રમાણે આવે. નિયમ શું છે કે સબ્જેક્ટ પછી આ બધા શબ્દો આપેલા હોય અને એની પાછળ બીજો સબ્જેક્ટ અથવા બીજો નામ આપ્યું હોય તો તમારે ક્રિયાપદ અહીંયા જે શરૂઆતમાં છે એના પ્રમાણે જ આવે. જોઈએ ઉદાહરણો. I as well as he is mistaken. તો અહીંયા જે ક્રિયાપદ છે એ હી પ્રમાણે અહીંયા મૂક્યું છે, એની સાથે ઇઝ આવે. પણ આ વાક્ય ખોટું છે, કારણ જે એઝ વેલ એઝથી જો જોડાયેલું હોય તો અહીંયા જે ક્રિયાપદ છે એ એની પહેલાં શરૂઆતનો જે કર્તા છે એ પ્રમાણે આવે. તો આઈની સાથે શું આવે? એમ આવે. I as well as he am mistaken, આ સાચું છે. તમને અહીંયા નજીકમાં હી છે એટલે તમે ઇઝ મૂકવા માટે લલચાઈ જશો, પણ તમારે અહીંયા જે છે એના પ્રમાણે ક્રિયાપદ આવે. The teacher along with the students were absent. તો આ વાક્ય પણ ખોટું છે, કારણ કે અહીંયા એલોંગ વિથ આપ્યું છે, રાઈટ, અને પાછળ the student છે. આ બહુવચન છે એટલે તમે વેર મૂકવા માટે લલચાવશો, પણ ક્રિયાપદ અલોંગ વિથની આગળ જે પહેલો જે કર્તા છે the teacher, એ એક વચનમાં છે, એટલે અહીંયા શું આવશે? વોઝ આવશે, કારણ કે એનું કનેક્શન એઝ વેલ એઝ પહેલા જે શબ્દ, સોરી, અલોંગ વિથ પહેલા જે શબ્દ છે એની સાથે. The teacher along with the students was absent, આ વાક્ય સાચું થશે. પરીક્ષા માટે આ અગત્યનો નિયમ છે. હા, હવે આ પણ આર્ટિકલને લગતો મુદ્દો છે અને આ જે મુદ્દો છે એને હું પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી ગણાવું છું. તેનું કારણ એ છે કે અહીંયા જે નિયમ છે એનો અપવાદ જેવું કહી શકાય અને વિદ્યાર્થી ત્યાં આંખો મીચીને the article મૂકી દેશે. ઓબ્જેક્ટ કોમ્પ્લિમેન્ટ એટલે કે કર્મપૂરક સાથે કોઈ આર્ટિકલ આવતો નથી. કર્મપૂરક એટલે શું? તો કર્મ વિશેની માહિતી આપતું પદ, એટલે એને શું કહેવાય? કર્મપૂરક. જોઈએ વાક્ય, વી ઇલેક્ટેડ હિમ. તો અહીંયા વી એ સબ્જેક્ટ છે, ઇલેક્ટેડ એ ક્રિયાપદ છે, હિમ એ શું છે અહીંયા? કર્મ. અને કર્મ વિશેની જો માહિતી હોય તો એને ઓબ્જેક્ટ કોમ્પ્લિમેન્ટ એટલે કે કર્મપૂરક કહેવામાં આવે છે. We elected him the chairman, તો આ વાક્ય ખોટું છે. હવે તમારા મગજમાં એક નિયમ છે કે હોદ્દો હોય તો the article આવે, એટલે ચેરમેનની આગળ તમે ધ મૂકશો, the chairman was absent, એ વાક્ય સાચું છે. પણ અહીંયા આ જે ચેરમેન છે એ કોને લાગુ પડે છે? કર્મને, એટલે અહીંયા કોઈ આર્ટિકલ આવશે નહીં. We elected him chairman, આ વાક્ય સાચું બન્યું. આ તમે ધ્યાનમાં રાખો, પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. અહીંયા જો ખાલી જગ્યા આપીએ છે તો લગભગ નેવું ટકાથી વધારે વિદ્યાર્થીઓ ત્યાં ધ મૂકી દેશે, કારણ કે આ હોદ્દો છે, હોદ્દો હોય ત્યાં ધ આવે, પણ કર્મપૂરક હોય તો ના આવે. The teacher made him a monitor, તો આ જે છે એ ખોટું, કારણ કે આ હિમ તમારે યાદ રાખવાનું કે કર્તા, ક્રિયાપદ અને પછી કર્મ, અને આ જો શબ્દ આને લગતો હોય, કર્મને લગતો હોય તો આર્ટિકલ નહીં મૂકવાનો. The teacher made him a monitor ખોટું, કારણ કે અહીંયા એ આર્ટિકલ આવે છે, ના આવે, કોઈ આર્ટિકલ ના આવે, એ એન the એમાંથી એક ના આવે. The teacher made him the monitor, તો આ પણ ખોટું, કારણ કે ત્યાં કોઈ આર્ટિકલ આવે નહીં. The teacher made him monitor, શિક્ષકે તેને મોનિટર બનાવ્યો. તો આ જે છે એ તમે બરાબર ધ્યાનમાં રાખો.
વ્યાકરણની તૈયારી કરવા માટે અમારા મહત્વના પુસ્તકો છે A Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar અને વોકેબ્યુલરી માટેનું પુસ્તક છે Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. હા, વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. અને વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.